નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બાર પોઈન્ટ પાંત્રીસ કરોડની ગેરકાયદેસર રોકડ જપ્ત કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પોલીસે ચેકિંગ વધારી દીધું છે. આંધ્રપ્રદેશમાં બાર પોઈન્ટ પાંત્રીસ કરોડની ગેરકાયદેસર રોકડ જપ્ત કરવામાં આવી હતી. નેલ્લોર જિલ્લામાં રૂપિયા સાત પોઈન્ટ ત્રેવીસ કરોડ અને તિરુપતિ જિલ્લામાં પાંચ પોઈન્ટ બાર કરોડ રૂપિયા જપ્ત કરવામાં આવ્યા છે. આ રકમ માટે કોઈ અધિકૃત પ્રમાણપત્રો મળ્યા નથી. રાજમહેન્દ્રવરમ, કાકીનાડા, ગુંટુર અને પશ્ચિમ ગોદાવરીના ઘણા લોકોની ધરપકડ કરવામાં આવી છે અને તેમની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ લીંબુની કિંમત એક પોઈન્ટ અડતાલીસ લાખ રૂપિયા છે. એક માણસે લાખોમાં સૂકું લીંબુ ખરીદ્યું હતું. યુકેના શ્રોપશાયરમાં બ્રેટલની કંપની દ્વારા આયોજિત હરાજીમાં બસો ને પંચ્યાસી વર્ષ જૂના એક લીંબુને ચૌદસો ને સોળ ડોલર એટલે કે આશરે એક લાખ અડતાલીસ હજાર રૂપિયામાં ખરીદવામાં આવ્યું હતું. તેની હરાજી એક પરિવાર દ્વારા કરવામાં આવી હતી, જેમને તે તેમના સ્વર્ગસ્થ કાકા પાસેથી વારસામાં મળ્યું હતું. લીંબુ પર મિસ્ટર પી લ્યુ ફ્રેન્ચીની દ્વારા ચાર નવેમ્બર સત્તરસો ને ઓગણચાલીસના રોજ મિસ એ બેક્સ્ટરને આપવામાં આવ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈથી બોમ્બને ઉડાવી દેવાની ધમકી. દેશની આર્થિક રાજધાની મુંબઈને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મુંબઈ ટ્રાફિક પોલીસને ધમકીભર્યો મેસેજ આવતા મુંબઈ પોલીસ દોડતી થઈ ગઈ છે. ધમકી આપનારે લખ્યું છે કે મુંબઈમાં છ અલગ અલગ જગ્યાઓ પર બોમ્બ રાખવામાં આવ્યા છે, જેના પગલે મુંબઈ પોલીસે મેસેજ કરનારની શોધખોળ શરૂ કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.